ધંધુકા જય હિન્દ ગ્રુપ દ્વારા APMC હોલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન. ધંધુકા જય હિન્દ ગ્રુપ દ્વારા ધંધુકાના દરેક સમાજના યુવાઓ અને અનુભવી લોકો ધરાવતું આ ગ્રુપ શુદ્ધ દેશભક્તિની ભાવના સાથે જનસેવાના કાર્યો કરવાની નેમ ધરાવે છે. કોઈ કોઈ પણ પક્ષ, પાર્ટી, ધર્મ કે સંસ્થાથી દૂર રહી ધંધુકાના દેશભક્ત નાગરિકો દ્વારા રચિત જય હિન્દ ગ્રુપનું આયોજન કરાયું. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતેના જય હિન્દ ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું, જેમાં વિશાળ સંખ્યામાં રક્તદાતાએ રક્તદાન કર્યું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અમદાવાદના સહયોગથી અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતેના જય હિન્દ ગ્રુપ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી ધંધુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ભવ્ય રક્તદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરાયું, જેમાં જય હિન્દ ગ્રુપના સભ્યો ઉપરાંત ધંધુકા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી રક્તદાતાઓએ વિશાળ સંખ્યામાં રક્તદાન કર્યું હતું, જેમાં 200થી વધારે રક્તદાતાઓએ રક્તદાન કર્યું. અને આ પ્રસંગે યોજાયેલા સમારંભમાં દીપ પ્રાગટ્ય કરીને ઉપસ્થિત મહેમાનોનું સન્માન કરી રાષ્ટ્રગીત સાથે શરૂઆત કરવામાં આવી. ધંધુકા મામલતદાર વિજયસિંહ ડાભી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત મુખ્ય મહેમાન એવા સેવાના બેકતારી ધંધુકાના આરએમએસ હોસ્પિટલના વડા ઓધવજી ભાઈ મુણપરા ઉપસ્થિત રહેતા અને ડોક્ટર દિલીપસિંહ બારડ, ધામેલિયા સાહેબ, પુરોહિત સાહેબ, જયદેવભાઈ પંડ્યા, જયેન્દ્ર સાહેબ, પટેલ સાહેબ, જયંતભાઈ સહિત ડોક્ટરો ઉપસ્થિત રહીને હાજરી આપી હતી. ધંધુકાના પત્રકાર હર્ષદભાઈ દવે, હરિઓમ સોલંકી તેમજ સી કે બારડ રહી રક્તદાન લોકોને પ્રોત્સાહિત કર્યા હતા. અને રક્તદાન કેમ્પમાં જય હિન્દ ગ્રુપ ધંધુકાના તમામ સભ્યોને કિકાણી કોલેજના એનએસએસ કેમ્પના વિદ્યાર્થીઓ અને APMC માર્કેટિંગ યાર્ડના સહયોગથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જય હિન્દ ગ્રુપ ધંધુકા દ્વારા રાષ્ટ્ર સેવાને સમર્પિત આ ગ્રુપ છે અને દર વર્ષે દેશ સેવા છે, પર્યાવરણને લગતા છે, શૈક્ષણિકને લગતા છે, એ કાર્યો આ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. દર વર્ષે બે તિરંગા માર્ચ સાથેની રેલી કાઢવામાં આવે છે, બંને આપણા રાષ્ટ્રીય તહેવારો ઉપર. અને વર્ષની અંદર એક સમાજને ઉપયોગી, સમાજને સેવાને લગતા કાર્યોનો, તો એ સંદર્ભે આજે ધંધુકા APMC માર્કેટિંગ યાર્ડ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન જય હિન્દ ગ્રુપ ધંધુકા દ્વારા અને અમદાવાદ રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ જિલ્લા શાખાના સહકારથી આજે આયોજન કરવામાં આવેલ છે. ઘણી બહોળી સંખ્યામાં આજે ધંધુકાની જનતા દ્વારા રક્તદાન કરવામાં આવ્યું છે અને આ સેવા યજ્ઞમાં સૌએ સહકાર આપેલો છે. દરેકનો એ સમયે અમે જય હિન્દ ગ્રુપ દ્વારા આભાર પણ વ્યક્ત કરીએ છીએ.